શહેરના મવડી ચોકમાં મંગળવારે રાત્રિના પૂરપાટ ઝડપે નીકળેલી કારે બે બાઇકને ઉલાળ્યા હતા. મવડી ચોકડી પાસેના સિદ્ધિ આઇકોનમાં રહેતા પ્રફુલભાઈ મગનભાઈ નામના પચાસ વર્ષના પ્રૌઢ બાઇક ચલાવીને જતા હતા અને મવડી ચોકડી નજીક સંજીવની હોસ્પિટલ પાસે પહોંચ્યા હતા ત્યારે એક આઈ ટ્વેન્ટી કાર પૂરપાટ ઝડપે ધસી આવી હતી અને પ્રફુલભાઈને ઉલાળ્યા હતા. થોડે દૂર જઈ અન્ય એક બાઇકને પણ ઠોકર મારી હતી. બબ્બે બાઇકને ઠોકર માર્યા બાદ ચાલક આગળ વધ્યો હતો અને કાર વીજ થાંભલા સાથે અથડાવી હતી. કારની સ્પીડ એટલી હતી કે વીજ થાંભલો કારની ટક્કરથી ધરાશાયી થઈ ગયો હતો. થાંભલો પડતા કાર ઊભી રહી ગઈ હતી. લોકોએ આક્રોશ સાથે કહ્યું હતું કે કાર ચાલક નશાખોર હાલતમાં હતો, જેથી કાર બેફિકરાઈથી ચલાવતો હતો. પોલીસે કાર નંબરને આધારે ચાલકની શોધખોળ શરૂ કરી હતી.
જો થાંભલાને સિમેન્ટનો આને આવડો દોયડા જાડા હતા એ એને પાડ નાખ્યા હોય તો એની સ્પીડ તો તમે માપી શકો ને.